નમસ્કાર, હું ઉષા મધુકાન્ત દાવડા, અંજાર, કચ્છ. આજે આદરણીય શ્રી હસમુખભાઈ પટેલ હર્ષ પરખની રચના મારા સ્વરમાં રજૂ કરું છું. માતા વિશે લખતા જોજો કલમ ના ભીંજાય, મા તો આપણી જનક કહેવાય, મા તો આપણી જનક કહેવાય. માને પિતા જોડે રખાય, મા તો આપણી જનક કહેવાય, મા તો આપણી જનક કહેવાય. રડતા રડતા માએ હસાવ્યા, મોટા થઈને રાખશે, મોટા થઈને રાખશે. આપ્યું કેટલું, કર્યું કેટલું, કોણ હવે એ ગણશે, કોણ હવે એ ગણશે. કરુણાની આ કેવી કથા, લખતા ના લખાય, લખતા ના લખાય. પરખ રે માતા તો આપણી જનક કહેવાય, માતા તો આપણી જનક કહેવાય. આપણા કુળનો દીપક થઈને રાખજો સહુની સાથે, રાખજો સૌની સાથે. ઘરનું નામને તેજ કુટુંબનું દેખાશે તારી માથે, દેખાશે તારી માથે. તારા ચહેરા પરનું સ્મિત કોઈ દી ના વિલાય, માતા તો આપણી જનક કહેવાય, માતા તો આપણી જનક કહેવાય. માતા વિશે લખતા જોજો કલમ ના ભીંજાય, માતા તો આપણી જનક કહેવાય. રાતના ઉજાગરા વિના માસુ વાનું કોરું કરતી, વિના માસું વાનું એ તો કેવું કોરું કરતી, કેટલા વેઠ્યા માએ દુઃખ જીવતા મરતી મરતી, તોયે તારા હર્ષ માટે કાયમ ખોળા પથરાય. મા તો આપણી જનક કહેવાય, મા તો આપણી જનક કહેવાય. માતા વિશે લખતા જોજો કલમ ના ભીંજાય, માતા તો આપણી જનક કહેવાય, માતા તો આપણી જનક કહેવાય, માતા તો આપણી જનક કહેવાય. ધન્યવાદ.